ઉપલેટામાં આજે મુસ્લિમોના તહેવાર જશને ગોશિયા એટલે કે ગ્યારવી શરીફની ઈદ નિમિત્તે સાદગીપૂર્વક ઉજવણી કરાઈ હતી. ઉપલેટામાં મુસ્લિમોના ઓલિયા ગોસે આઝમ દસ્તગીરની ગ્યારવી શરીફનો દિવસ હોય, જેના સંદર્ભમાં આજના પવિત્ર દિવસે દર વર્ષે મુસ્લિમ સમાજ દ્વારા ખૂબ જ મોટા પ્રમાણમાં ઈદની ઉજવણી કરવામાં આવતી હોય છે. પંચહાટડી વિસ્તારમાંથી લઈ ગાંધી ચોક, ચિકરિયા ચોક, અશ્વિન ચોક જેવા જાહેર માર્ગો પરથી મોટા પ્રમાણમાં ઈદનું જુલુસ કાઢવામાં આવતું હોય છે, જેમાં અનેક જાહેર જગ્યાઓ પર પ્રસાદી રૂપે ન્યાજના સ્ટોલ લગાવવામાં આવતા હોય છે, જેમાં કોઈ પણ જાતના નાત ભાત કે ભેદભાવ વગર સર્વે લોકોને પ્રસાદી વિતરણ કરવામાં આવતી હોય છે. પણ હાલ કોરોનાની મહામારી ચાલતી હોય જેના કારણે તમામ તહેવારો સાદગીપૂર્ણ ઉજવવામાં આવી રહ્યા હોય. સરકારશ્રીના જાહેરનામા મુજબ સોશિયલ ડિસ્ટન્સને ધ્યાનમાં રાખી ઉપલેટામાં આ વર્ષે ઈદની ઉજવણી ખૂબ જ સાદગીપૂર્ણ કરવામાં આવી હતી. જાહેર માર્ગો પર નીકળતા જુલુસ તેમજ મોટા પ્રમાણમાં થતા અન્ય કાર્યક્રમો પણ બંધ રાખી ખૂબ જ સાદગીથી અને શાંતિપૂર્ણ ઉજવણી કરવામાં આવી હતી. જેમાં ઉપલેટા મુસ્લિમ સમાજના આગેવાનો હનીફભાઈ કોડી, દિલાવરભાઈ હિંગોરા, રફીકભાઈ શેખ, સિદ્દીકભાઈ બાવાણી, સિરાજભાઈ શેખ, અફજલ બાપુ કાદરી, રિયાજભાઈ ગણોતવારા સહિતના તમામ આગેવાનો હાજર રહ્યા હતા. ભાવેશ ગોહેલ, લોકસમના ન્યૂઝ, ઉપલેટા.
હું હનીફ કાદર કોડી, મુસ્લિમ સમાજ આગેવાન. આજે ઇસ્લામનો જશ્ને ગોસિયાનો દિવસ એટલે કે માહે રબીઉલ આખર 11 તારીખ પીરાને પીર દસ્તગીર ગોસે પાકનો વિશાલનો દિવસ છે. મુસ્લિમનો આ મેઇન તહેવાર હોય, આગલા દિવસથી જ આ પ્રોગ્રામ મનાવવામાં, આ દિવસ મનાવવામાં આવે છે. રાતના બાલ મુબારકની જ્યારતો કરવામાં આવે છે, તેઓના આખો ઇતિહાસ બતાવવામાં આવે છે અને 11મા તારીખ એટલે કે આજે મોટું સરઘસ કાઢી અને ઈદગાહ ઉપર હંમેશા લઈ જવામાં આવે છે. પરંતુ કોરોના વાયરસના હિસાબે સરકારશ્રીના આદેશ મુજબ જે દરેક કોરોનાગ્રસ્ત સંક્રમણના હિસાબે આવા તહેવારો મનાવવાની મના આવે છે, સરઘસ રૂપે જવાની મના હોય છે, જેથી કરી અને અમો મુસ્લિમ સમાજે બહુ સાદાઈથી આ દિવસ ઉજવેલ છે અને કોઈ પણ જાતનો તહેવાર મનાવવામાં આવેલ નથી. બપોરે પણ દરેક મસ્જિદોમાં બાલ મુબારક જ્યારત કરવામાં આવે છે, નિયાઝનું ખાણું પણ કરવામાં આવે છે, પણ એ પણ મના કરવામાં આવે છે. આ બાલ મુબારકની જ્યારત લેડીઝ માટે પણ વ્યવસ્થા રાખવામાં આવે છે, પણ એ દરેક ઘરમાં રાખવામાં આવે છે, જેથી કરીને બપોરથી લઈ અને મગરીબને અજાન સુધી આ તહેવાર મનાવવામાં આવે છે. બાકી જે સરઘસ રૂપે કાઢવામાં આવે છે તે અમે સરઘસ કાઢેલ નથી અને સાદાઈથી આ તહેવાર ઉજવેલ છે.